તો વડોદરા એરપોર્ટ ઉપર ફરીથી એક નવો વિવાદ ઊભો થયો છે, જ્યાં ગુજરાતના ગૌરવ સમાન રાસ ગરબાને લઈને અરાઇવલ અને ડિપાર્ચર એરિયામાં બિછાવવામાં આવેલા કાર્પેટ સામે કઠોર વિરોધ જોવા મળ્યો છે. સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસે આ વિવાદ ઊભો કર્યો અને આ કાર્પેટોને ગરબાનું અપમાન ગણાવ્યું છે. તેમના જણાવ્યા અનુસાર પાયાની પદવી પર પ્રતિકરૂપે ગરબા દર્શાવ્યો છે અને જ્યાં આ અપ્રતિષ્ઠિતજનક જે વિરોધ રહેલા લેખિત અને મૌખિક રજૂઆતો થઈ હોવા છતાં પણ કાર્પેટ નથી હટાવ્યા. ત્યારે હવે આ મુદ્દે સોશિયલ મીડિયા ઉપર પણ ચરમ વિવાદ જોવા મળી રહ્યો છે.
જ્યાં અરાઇવલ ને ડિપાર્ચર બે જગ્યા પર, જ્યાં મોટા મોટા નેતા વડોદરામાં આવતા હોય છે, વડોદરામાં મોટા મોટા જે પ્રતિષ્ઠિત લોકો છે, જ્યાં વેટિંગ લોન્ચમાં જાય છે, વેટિંગ લોન્ચમાં આજની તારીખ પર પણ એ કાર્પેટ એવી ને એવી જ રાખવામાં આવી છે. અમારી વિનંતી છે, આ સાંસ્કૃતિક ને કલ્ચર નગરી છે, જ્યાં અરાઇવલ ને ડિપાર્ચર બે જગ્યા પર, જ્યાં મોટા મોટા નેતા વડોદરામાં આવતા હોય છે, વડોદરામાં મોટા મોટા જે પ્રતિષ્ઠિત લોકો છે, જ્યાં વેટિંગ લોન્ચમાં જાય છે, વેટિંગ લોન્ચમાં આજની તારીખ પર પણ એ કાર્પેટ એવી ને એવી જ રાખવામાં આવી છે. અમારી વિનંતી છે, આ સાંસ્કૃતિક ને કલ્ચર નગરી છે, જ્યાં અરાઇવલ ને ડિપાર્ચર બે જગ્યા પર, જ્યાં મોટા મોટા નેતા વડોદરામાં આવતા હોય છે, વડોદરામાં મોટા મોટા જે પ્રતિષ્ઠિત લોકો છે, જ્યાં વેટિંગ લોન્ચમાં જાય છે, વેટિંગ લોન્ચમાં આજની તારીખ પર પણ એ કાર્પેટ એવી ને એવી જ રાખવામાં આવી છે. અમારી વિનંતી છે, આ સાંસ્કૃતિક ને કલ્ચર નગરી છે, જ્યાં અરાઇવલ ને ડિપાર્ચર.